ઓરીયન આર્કેટ ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ આપી પાકિસ્તાનના પુતળાનું દહન કરાયું હતું.
હાય રે પાકિસ્તાન, હાય રે પાકિસ્તાન, હાય રે પાકિસ્તાન!
ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા તુલસીધામ નજીક ઓરિયન આર્કેડ શોપિંગ સેન્ટર ખાતે આતંકી હુમલામાં શહીદ થયેલા લોકો માટે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વેપારીઓ, સ્થાનિક રહીશો તથા સામાજિક કાર્યકરો જોડાયા હતા. હુમલામાં શહીદ થયેલા નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ઉપસ્થિત લોકોએ કાળી પટ્ટી ધારણ કરીને શોક વ્યક્ત કર્યો હતો અને આતંકવાદ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર દર્શાવ્યા હતા. આ અવસરે આતંકીઓને પોષણ આપતું અને ઢાળ પૂરું પાડતું પાકિસ્તાન દેશ જવાબદાર હોવાનું જણાવી તેના પૂતળાઓનું પણ દહન કરવામાં આવ્યું હતું. દેશમાં વધતા આતંકી હુમલાઓને જમીને સમાપ્ત કરવા માટે પાકિસ્તાનના ઘોર વિરોધ સાથે પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે સમગ્ર વાતાવરણ ઉગ્ર બની ગયું હતું. આ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, યુવા ભાજપ પ્રમુખ ઋષભ પટેલ, નિરલ પટેલ તેમજ ઓરિયન આર્કેડના વેપારી સભ્યો તથા સ્થાનિક નાગરિકો જોડાયા હતા.
હું જયદીપ પ્રજાપતિ તથા અમારા ઓરિયન આર્કેડ શોપિંગના સર્વ સભ્યો આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ મારફતે નરેન્દ્ર મોદી સાહેબને એટલું કહેવા માંગીએ છીએ કે મોદી સાહેબ, તમે આ જે અમાનવીય કૃત્ય થયું છે એનો સખતમાં સખત જવાબ આપો અને આર પારનું કરી દો અને સમગ્ર શાંતિ થઈ જાય. જીવનમાં આવું કૃત્ય કોઈ પણ ના કરે.
22 એપ્રિલના રોજ શ્રીનગરના પહેલગામના બેસરનની ખીણમાં જે ભારત દેશના પર્યટકો ત્યાં પ્રવાસ માટે ગયા હતા અને એમની ત્યાંના આતંકવાદીઓએ જે નિર્મમ હત્યા કરેલી છે અને એના આકાઓ જે પાકિસ્તાનમાં રહે છે એમના દોરી સંચાર હેઠળ આજે જઘન્ય કૃત્ય થયું છે, એને સમગ્ર વિશ્વ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અને આજે ભરૂચ મુકામે ઝાડેશ્વર સ્થિત ઓરિએન્ટલ આર્કેડ અને અન્ય ગણેશ મંડળો તેમજ વેપારી એસોસિએશન તરફથી જે આતંકવાદીઓએ જે લોકોને મોતને ઘાટ ઉતારેલા છે, એ લોકોના માટે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને આતંકવાદીઓના પુતળા દહનનો જે કાર્યક્રમ હતો તે ખૂબ જ આવકારદાયક રહ્યો. આતંકવાદીઓ સામે સખત કાર્યવાહી કરવા માટે આપણા દેશના વડાપ્રધાનશ્રીએ પોતે પાકિસ્તાન સાથે સિંધુ કરાર પણ નાબૂદ કરી દીધો છે અને પાકિસ્તાનના જે અહીંયા રહેતા હતા વિઝા પર, આ લોકોને પણ અહીંથી પરત તગેડી મૂકેલા છે અને પાકિસ્તાન સાથે હવે અંતિમ તબક્કામાં જે કંઈ પણ કાર્યવાહી કરવાની થાય એ કરવા માટે દેશ તત્પર છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.